ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ બાદ શૌચાલય કૌભાંડની શક્યતા વચ્ચે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે અંકલેશ્વર નગરપાલિકા તંત્રના જે તે સમયના સત્તાધીશો દ્વારા રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડની શૌચાલયની ગ્રાન્ટમાં ગોબાચારીના આક્ષેપો કરવામાં આવ્યા છે અંકલેશ્વરના એક જાગૃત નાગરિક દ્વારા આ સંદર્ભે કરાયેલી આરટીઆઈમાં નાણાકીય ગોબાચારીનો ખુલાસો થવા પામ્યો હતો વર્ષ બે હજાર તેર ચૌદના નાણાકીય વર્ષ દરમિયાન અંકલેશ્વર નગરપાલિકાના જે તે સમયના સત્તાધીશોએ કુલ એક હજાર નવસો છ જેટલા શૌચાલયના નિર્માણ માટે મળેલી ગ્રાન્ટમાંથી ખોટા લાભાર્થીઓ ઊભા કરી નાણાકીય ગેરરીતિ આજરી હોવાના ગંભીર આક્ષેપો ઉઠવા પામ્યા છે જે તે સમયે અંકલેશ્વર નગરપાલિકાના બાર જેટલા વોર્ડમાં ગરીબ લાભાર્થીઓ માટે કુલ એક હજાર નવસો છ જેટલા શૌચાલયો બનાવવા માટે જે રકમ ઉઘરાવવામાં આવી હતી તે રૂપિયા એક કરોડ ચોપન લાખની હતી આરટીઆઈ હેઠળ માહિતી મેળવનાર પ્રવીણ મોદીએ આ યોજનામાં જે તે સમયના પદ અધિકારીઓએ અંદાજે પચાસ લાખનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો કર્યા છે અને આ અંગે તેઓએ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડા સમક્ષ ટૂંકમાં ફરિયાદ કરી તલસ્પર્શી તપાસ હાથ ધરવાની તજવીજ હાથ ધરી છે તેમના મતે જે તે સમયના પદ અધિકારીઓએ એક જ ઘરના ચાર સભ્યોના નામે ચાર શૌચાલયો ઉઘાર્યા છે અન્ય એક કિસ્સામાં મોદી જ્ઞાતિ અને આદિવાસી એક જ ઘરમાં રહેતા હોય તેમ તેમના નામે શૌચાલયો નોંધ્યા છે અંકલેશ્વરના એક પ્રતિષ્ઠિત તબીબના પુત્ર અને પુત્ર વધુ કે જેઓ હાલ અંદાજે થી દોઢ કરોડના ઘરમાં વસવાટ કરે છે તેમના નામે પણ શૌચાલયો ફાળવ્યા છે એક ખ્રિસ્તી યુવકે લગ્નની નોંધણી માટે જે ડોક્યુમેન્ટ પાલિકામાં જમા કરાવ્યા હતા તેનો દુરુપયોગ કરી તેમના નામે પણ શૌચાલય ફાળવવામાં આવ્યું તેની નોંધનો ચોંકાવનારો ખુલાસો પણ થવા પામ્યો છે વધુમાં જે તે સમયે સમાજ સંગઠક તરીકે ફરજ બજાવતી એક મહિલા કર્મચારીનો આ ભ્રષ્ટાચારને છુપાવવા રાજીનામું લખાવી લઈ ભોગ લેવાયો હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે ભરૂચ જિલ્લામાં અન્ય ઠેકાણે આ યોજના અંતર્ગત થયેલા કોબાણના પર્દાફાશ બાદ હવે અંકલેશ્વર નગરપાલિકામાં પણ ગોબાચારી થઈ હોવાની વિગતો આવતા ભાડે ખળભળાટ મચી જવા પામ્યો છે ત્યારે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજ આ બાબતે તપાસ કરવાની ખાતરી આપી હતી મારું નામ છાલલ રોમીન અલ્ફેટભાઈ છે હું અંકલેશ્વર વોર્ડ નંબર નવમાં રહું છું અત્યારે જે શૌચાલય કાંડ જે ચાલી રહ્યું છે તેમાં જે આપણા અંકલેશ્વરના જાગૃત આગેવાન શ્રી પ્રવીણભાઈ મોદી સાહેબે જે ઝુંબેશ ઉપાડી છે તેમના થકી મને જાણ થઈ કે મારા ડોક્યુમેન્ટનો ખોટે ખોટો ઉપયોગ કરવામાં આવેલ છે અને તેની જાણ અમે ડીએસપી સાહેબ તથા કલેક્ટર શ્રીને જાણ કરવા માંગીએ છીએ અને ખુદ હું આવેદનપત્ર આપવા માગું છું અને આ સંદર્ભમાં કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી મારી માંગણી છે એવું સાંભળ્યું હતું અત્યાર સુધી કે ગાયોનો ઘાસચારો ખાઈ ગયા કોલસા કોબાંડો બહાર પડ્યા પરંતુ અંકલેશ્વર નગરપાલિકાના જે તે વખતના સત્તાધીશોએ શૌચાલય બનાવવા માટેની ગ્રાન્ટ ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે આપી હતી સમથિંગ લગભગ એક કરોડ અને સિત્તેર લાખ રૂપિયા જેટલી યોજનાઓ ગરીબ લોકોને આપવા માટેની આ યોજના કાઢવામાં આવેલી હતી એના બદલે મોદીના નામ ઉપર મોદી સાહેબના નામ ઉપર આ સ્થાનિક નેતાઓ આ જે ચડી કાઢું છે આ એનો જીવતો જાગતો પુરાવો છે આ જે શૌચાલયો બનાવવામાં આવેલા છે એની અંદર કેટલાક નામો તો હિન્દુ અને મુસ્લિમ એક જ ઘરમાં રહેતા બતાવવામાં આવેલા છે હવે તે કઈ રીતે શક્ય બનેલું છે એટલે એક હજાર નવસો છ શૌચાલયો બનાવવામાં આવેલા છે એની અંદર અમને એવું લાગે છે કે બસો થી ત્રણસો જ શૌચાલયો બન્યા હશે અને બાકીનાઓ આ લોકો આધાર કાર્ડ પણ લઈ આવ્યા છે

ફોરમભાઈ પટેલ આ બે વ્યક્તિઓ એવા છે કે જેમનું મકાન જ લગભગ ત્રણ ચાર કરોડ રૂપિયાનું છે એમના નામ અને આધાર કાર્ડનો નો દુરુપયોગ કરવામાં આવેલો છે બીજું કે આલ્ફેક છારે રોમિલ ના નામનો કે એમને હજુ સુધી ખબર નથી કે મારા નામ ઉપર શૌચાલય બનાવવામાં આવેલું છે કે મારા ઘરે બનાવવામાં આવેલું છે એ શૌચાલયમાં પણ એમણે ગોબાચારી કરેલી છે અને મોટા પાયે આ રકમનો દુરુપયોગ કરેલો છે

અગિયાર લાખ નું કામ કરવામાં આવ્યું હતું વસુંધરા સાર્વજનિક ટ્રસ્ટ અગિયાર લાખ નું કામ કરવામાં આવેલું હતું અને આનંદ ગ્રામોદ્યોગ બોર્ડ એ બાર બાવીસ લાખ નું કામ કરવામાં આવેલું હતું એટલે અમારું તો સરકારને એક જ વિનંતી છે કે સરકાર દ્વારા આની એફઆરઆઈ દાખલ કરવામાં આવે